તમે મટુભાઈને તો ઓળખો છો. Matubhai ભાગ્યે જ ગામની બહાર જાય. એક વખત એમને મુંબઈ જવાનું થયું. મુંબઈ એકાદ વખત ગયા હશે પહેલાં, પણ ખાસ ફેર્યા નહોતા, ફટાફટ કામ પતાવી અને પાછા આવતા રહ્યા હતા. આ વખતે એમને સમય હતો એટલે ફરવા નીકળ્યા. તો એમની સાથે એમનો ભત્રીજો હતો રાજુ. રાજુ કે <clears throat> કાકા ચાલો આપણે ફરવા જઈએ, ચોપાટી ને બધે જઈએ. એટલે કે મેં નામ તો સાંભળ્યું છે પણ તું મને લઈ જા તો કે આપણે કેવી રીતે જશું, ટેક્સીમાં જશું કે ચાલીને? કે ના ના ના, હું તમને ડબલ ડેકર બસમાં બેસાડું. એટલે કે એટલે શું? એટલે કે તમે જુઓ તો ખરા. એટલે એ લોકો સ્ટોપ પર ઊભા, થોડી વારમાં ડબલ ડેકર બસ આવી બે માળની. એટલે કે ચાલો. હે કે આમાં કેવી રીતે ચડાય? કે ચાલો તો ખરા કાકા, હું કહું છું તમને. એટલે બે જણા ચડ્યા બસમાં. એટલે એના સીધા અંદર જઈને બેસવા ગયા. એટલે કે કાકા એમ નહીં, એમ નહીં, આપણે ઉપર જઈએ. અરે કે ઉપર હોતા હશે કે ઉપર ન જવાય, બીક લાગે, પડી જવાય તો. અરે કે ન પડાય, તમે હાલો તો ખરા. એટલે માંડ માંડ સમજાવીને એક પેલો દાદરો હતો ત્યાંથી કાકાને ઉપર લઈ ગયો. કાકાએ આમ જોયું, એ કે અહીંયા ડ્રાઈવર જ નથી, કે હાલ હાલ હેઠો. કે અરે પણ કે કાકા નીચેનો ડ્રાઈવર છે, આ ભેગું ચાલે, તમે બેસો. કાકા આમ કચવાતા કચવાતા બેઠા. કંડક્ટર આવીને ટિકિટ આપી ગયો અને પછી નીચે ઉતરી ગયો, કેમ કે બીજું કોઈ ખાસ હતું જ નહીં ઉપરના માળમાં, બસ ખાલી હતી. કોકવાર એવું થાય મુંબઈમાં પણ કે બસ ખાલી હોય. થોડી વાર થઈ એટલે ગાડી આમ બસ જતી હતી, થોડો ઘણો ટ્રાફિક હતો. એક જગ્યાએ ટ્રાફિક લાઇટ ઉપર બસ ઊભી રહી, બાજુમાં ગાડીઓ હતી, આ બાજુનો જે ભાગ હતો એમાં બીજી એક બસ આવીને ઊભી રહી. અને કાકાનું ધ્યાન નહીં, મટુભાઈનું. Matubhai કંઈક આમ આમ જોયા કરતા હતા. ત્યાં જમણી બાજુ વળવાની લાઈન ચાલુ થઈ. આપણી જે ડબલ ડેકર બસ છે ઊભી જ રહી અને આ ચાલુ થઈ એટલે વળી. એટલે કાકાએ આમ, મટુ કાકાએ આમ જોયું, એ કે નીચલી બસ તો જતી રહી, આપણે હલવાઈ ગયા અધ્ધર, કે હવે શું થશે આપણું કે.